નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કેદારનાથ હાઈવે પર ભૂકંપથી તબાહી, ગુજરાતના એક શ્રદ્ધાળુ સહિત પાંચના મોત, હજુ કેટલા દબાયાની આશંકા. જી આ મિત્રો, આપને વાત કરવામાં આવે તો ઉત્તરાખંડના રુદ્રપ્રયાગ જિલ્લામાં કેદારનાથ નેશનલ હાઈવે પર ભૂકંપમાં અત્યાર સુધીમાં પાંચ લોકોના મોત થઈ ચૂક્યા છે. આજે મંગળવારે વધુ ચાર મૃતદેહ મળી આવ્યા હતા. તો આ તમામ મૃતકો ભગવાનના દર્શન માટે આવેલા ભક્તો હતા. સોમવારે થયેલા ભૂકંપમાં ઘણા લોકો કાટમાળ નીચે દટાયા હતા. તો અત્યાર સુધીમાં પાંચ મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા છે, જ્યારે ત્રણ લોકોને ઘાયલ થયા હતા. જો કે પોલીસ દ્વારા મળતી માહિતી પ્રમાણે ખરાબ હવામાન, હિમવર્ષા, અંધારું અને ઘટના સ્થળે સતત કાટમાળ અને પથ્થરો પડવાના કારણે સોમવારે રાત્રે બચાવ કામગીરી બંધ કરવી પડી હતી. જે બાદ આજે મંગળવારે સવારે વાતાવરણમાં સુધારો આવતા ફરી રાહત કામ કરી ત્યારે મિત્રો ફરી શરૂ કરવામાં આવી હતી. જો કે મિત્રો, આ દરમિયાન કાટમાળમાંથી ત્રણ મહિલાઓ સહિત ચાર શ્રદ્ધાળુઓના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા હતા. પોલીસે જણાવ્યું હતું કે ઓપરેશન હજુ પણ ચાલુ જ છે. સોનપ્રયાગ અને ગૌરીકુંડ વચ્ચે મુકટિયા ત્યારે નજીક સોમવારે મોડી સાંજે થયેલા ભૂસ્ખલનના કાટમાળ નીચે વધુ લોકો દટાયા હોવાની આશંકા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.